Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત, એમાં આપણે બોર્ડ બે હજાર પચીસ માટે આઈએમપી પ્રશ્નો જોઈ રહ્યા હતા. આપણે એકથી પાંચ પ્રશ્નો લાસ્ટ વિડીયોમાં જોઈ ગયા છે. ના જોયું હોય તો પ્લેલિસ્ટમાં જમે જઈને તમે જોઈ શકો છો. હવે આપણે છઠ્ઠાથી સ્ટાર્ટ કરીએ. જો વિદ્યાર્થી મિત્રો, આ પરીક્ષામાં પૂછાઈ પણ ગયો છે. આ તમને સ્વાધ્યાયમાં આપ્યો છે, એમસીક્યુ વિકલ્પોમાં આપ્યો છે, પણ માર્ચ બે હજાર ત્રેવીસની પરીક્ષામાં બે માર્ક્સમાં આ ક્વેશ્ચન પૂછાયો છે. ઓકે, જો આને કઈ રીતે સોલ્વ કરવાનો છે આપણે વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ અહીંયા કીધું છે કે એક વિદ્યુત બલ્બનું રેટિંગ બસો વીસ વોલ્ટ છે અને સો વોટ એ પાવર ધરાવે છે. જ્યારે તેને એકસો દસ વોલ્ટ પર વાપરવામાં આવે ત્યારે વપરાતો પાવર કેટલો છે? તો એક વસ્તુ યાદ રાખજો, આ આપણે છઠ્ઠો પ્રશ્ન છે. અહીંયા આગળ આપણને વી આપી દીધા છે. વી કેટલા આપેલા છે અને વન કહી દઈએ. વી વન આપેલા છે બસો ને વીસ વોલ્ટ. ઓકે, જો બસો વીસ વોલ્ટ અને સો ડબલ્યુ, that means vote છે, અને વોટ શાનો એકમ છે? પાવરનો એકમ છે. યાદ રાખજો, પાવરનો એકમ છે એટલા માટે આપણે અહીંયા લખીશું પી વન. અને પી વન કેટલા આપેલા છે આપણને? સો વોટ આપેલા છે, તો અહીંયા હંડ્રેડ વોટ. ઓકે, અને એના પછી એવું કીધું કે આ બલ્બને એકસો દસ વોલ્ટ સાથે વાપરવામાં આવે તો વપરાતો પાવર શોધો. તો આપણને અહીંયા એવું કીધું છે કે વી ટુ બરાબર આપણે કરી દેવાના છે એકસો દસ વોલ્ટ, તો પી ટુ કેટલા મળે એ આપણે શોધવાના છે. એટલે ત્યાર પછી એ પાવર કેટલો હશે? એક વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, અહીંયા આગળ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, વોલ્ટેજ ડિફરન્સ બદલ્યો છે. તો સિમ્પલી વોલ્ટેજ ડિફરન્સ બદલાવાના કારણે કરંટ પણ બદલાશે. ઓકે, વોલ્ટેજ ડિફરન્સ બદલ્યો છે અને વોલ્ટેજ ડિફરન્સના કારણે ઓહમના નિયમ પ્રમાણે આ વિદ્યુત પ્રવાહ પણ બદલાશે. એટલે પી બરાબર વીઆઈ વાળું સૂત્ર અહીંયા વપરાશે નહીં, એટલું યાદ રાખજો. તમે કહેતા હોય કે પી વન વી વન, તો આમાંથી પહેલાં પી અને વી બંને આપેલા છે, આઈ શોધી નાખીએ અને આઈ અહીંયા વાપરી દઈએ, વી અને આઈ પરથી પી ટુ મળી જાય, તો એ પ્રમાણે આ સૂત્ર પ્રમાણે આ ગણાશે નહીં. કારણ શું છે કે અહીંયા પી વન છે, અહીંયા વી વન છે, તો અહીંયા આઈ વન મળશે. આઈ વન કરંટ અલગ હશે. અને બીજા કિસ્સામાં પી ટુ બરાબર V two into I two, તો અહીંયા પણ કરંટ અલગ હશે. ઠીક છે, આઈ ટુ અહીંયા પણ કરંટ અલગ હશે, અહીંયા પણ કરંટ અલગ હશે, એટલે આ સૂત્ર આવશે નહીં. તો કયું સૂત્ર આવશે? તો વિદ્યુત બલ્બ છે, તો બલ્બમાં કઈ વસ્તુ કોમન રહેશે? કરંટ તો ચેન્જ થાય છે વોલ્ટેજ ડિફરન્સ બદલવાના કારણે, તો કઈ વસ્તુ કોમન રહેશે? એનો અવરોધ, હે ને? અવરોધ કદાપી બદલાય નહીં બલ્બમાં. તો આપણે પહેલાં પહેલું આ બે વસ્તુ પરથી એનો અવરોધ શોધી નાખીએ. શું છે? જો ચાલો જોઈએ.
વી વન પી વન, તો પી વન અને વી વન વચ્ચે એવું કોઈ સૂત્ર છે જેમાંથી અવરોધ મળે? તો કે હા છે. કયો સૂત્ર છે? હમણાં જ જોયો. જો પી બરાબર V V square upon R દેખાય છે ઉપર, પી બરાબર વીઆઈ પણ છે, I square R B છે, વી સ્ક્વેર અપોન આર છે. તો અહીંયા આગળ વી આપેલા છે બંનેમાં, તો આપણને આર મળી જશે ઇઝીલી. તો વી સ્ક્વેર અપોન આર વાળું સૂત્ર વાપરીએ આપણે, વી સ્ક્વેર અપોન આર. તો અહીંયા સિમ્પલી આરને સૂત્ર કર્તા બનાવીએ તો આર ઉપર જશે અને અહીંયા આગળ શું આવશે? વી વનનો square divide by P one. V one કેટલા આપેલા છે? વી વન આપેલા છે બસો વીસ, બસો વીસ અને આનો square divide by P one કેટલા આપેલા છે? સો. સિમ્પલી આપણે એનું લખીએ, જો બસો વીસ multiply with two two zero divide by hundred. Okay, તો અહીંયા આગળ જીરો ગયા, જીરો ગયા, જીરો ગયા, જીરો ગયા, બાવીસ બાવીસનો આપણે મલ્ટીપ્લાય કરીએ તો જવાબ શું આવે છે? બાવીસ બાવીસનો મલ્ટીપ્લાય કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો, જીરો બે બે ચાર બે બે ચાર બે બે ચાર બે બે ચાર, જવાબ શું આવશે? ચાર આઠ ચાર, એટલે ચારસો ને ચોર્યાસી જવાબ આવશે. અને શાનું મળ્યું તમને? આર, અને આર એ અવરોધ છે એટલે આ શામાં મપાશે? ઓમમાં મપાશે. ઓકે, તો બલ્બનો પહેલાં પહેલાં આપણે અવરોધ શોધીશું વિદ્યાર્થી મિત્રો. અને તમને નવાઈ લાગશે કે આ પ્રશ્ન બે માર્કમાં પૂછાઈ ગયો છે. ઓકે, તમે તો ખબર પડી ને કમ પૂછવા લાયક છે બે માર્કમાં, કારણ કે એક દાખલા જેવો જ છે એટલા માટે. ઓકે, ચાલો જોઈએ. હવે જો આપણને આર મળી ગયો તો આપણે અહીંયા આગળ પી ટુ શોધવા માટેનું સૂત્ર વાપરીએ તો પી ટુ બરાબર વી ટુનો સ્ક્વેર, આ સૂત્ર વપરાશે વી સ્ક્વેર અપોન આર. તો અહીંયા વોલ્ટેજ ડિફરન્સ વી ટુનો સ્ક્વેર ડિવાઈડ બાય આર, અને વી ટુનો સ્ક્વેર શું છે? બીજા કિસ્સામાં એકસો દસ છે, તો અહીંયા એકસો દસનો સ્ક્વેર ડિવાઈડ બાય આ આર, અને આર કેટલા આપેલા છે? ચારસો ને ચોર્યાસી. તો અહીંયા આગળ આપણે મૂકીશું એકસો દસ ગુણ્યા એકસો દસ ડિવાઈડ બાય ચારસો ને ચોર્યાસી. ઓકે, આને થોડું સિમ્પ્લિફાય કરવા માટે આપણે એક કામ કરીએ. જો અહીંયા આગળ અગિયાર ગુણ્યા અગિયાર કરીએ અને આ જીરોને આ જીરોને સાઈડ પર લઈ લઈએ તો કેટલા થઈ જશે? સો થઈ જશે, અને નીચે કેટલા આવશે? ચારસો ને ચોર્યાસી. તો પહેલાં પહેલું એક કામ કરો, ચારસો ચોર્યાસીને અગિયાર વડે ભાગો. ઓકે, જો અહીંયા હું કરું છું અગિયાર ચાર ચુમ્માલીસ. ઓકે, આઠમાંથી ચાર જાય તો ચાર રહે, ચારમાં ચાર જાય જીરો, ઉપરથી ઉતાર્યા ચાર, ફરી અગિયાર ચાર ચુમ્માલીસ. ઓકે, એટલે જવાબ અગિયાર અગિયારથી ભગાશે તો અગિયાર તો અહીંયા શું આવશે? ચુમ્માલીસ, બરાબર? અગિયારથી તમે ભાગો તો અહીંયા નીચે ચુમ્માલીસ આવશે અને ફરી અગિયારથી ભાગો તો અગિયાર ચાર ચુમ્માલીસ. હવે નીચે ચાર, ઉપર સો ને ચાર પાંચ પચીસ. ઓકે, પચીસથી ભાગો એટલે સો આવે. એટલે છેલ્લે નેટ જવાબ શું આવ્યો? પી ટુ બરાબર પી ટુ બરાબર આવશે પચીસ અને આમ શામાં મપાય છે? વોટમાં, એટલે પચીસ વોટ જવાબ આવે છે આનો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી જો ચારસો ચોર્યાસીને અગિયાર વડે ભાગશો તો નીચે ચુમ્માલીસ રહેશે, ઉપર અગિયાર આ બીજા રહેશે, એનાથી ભાગશો તો નીચે ચાર રહેશે, ઉપર સો રહેશે, તો પચીસ ચાર સો, તો અહીંયા પચીસ આવશે, બરાબર? આ રીતે તો આનો જવાબ શું આવ્યો છે? પચીસ વોટ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે પચીસ વોટ. ચાલો આગળ જઈએ. ચાલો, એક જ દ્રવ્યમાંથી બનેલા બે વાહક તારની લંબાઈ અને વ્યાસ સમાન છે અને સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ તેમને સૌપ્રથમ શ્રેણીમાં અને પછી સમાંતરમાં જોડવામાં આવે તો શ્રેણીને સમાંતર જોડાણમાં ઉત્પન્ન થતી ઉષ્માનો ગુણોત્તર શોધો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈએ. જો અહીંયા આગળ થોડુંક ધ્યાન રાખવું પડશે. એક જ બે વાહક તાર છે જેની લંબાઈ અને વ્યાસ સમાન છે, તો એનો અવરોધ આપણે લઈ લઈએ આર. ઓકે, અને બે સમાન તાર હોય અને જો એને શ્રેણીમાં જોડીએ તો શું આવશે? આર પ્લસ આર, તો આર એસ કેટલા મળશે? ટુ આર મળશે. અને જો એમને શ્રેણીમાં જોડેલા છે અને એમને જો સમાંતરમાં જોડવામાં આવે તો વન અપોન આરપી બરાબર one upon R plus one upon R, તો આ કેટલા મળશે? Two upon R, two upon R. તો આ one upon R P two upon R, તો આરપી બરાબર કેટલા મળશે? આરપી બરાબર આર ડિવાઈડ બાય ટુ, એ અડધું મળશે તમને. એ કેટલું મળશે વિદ્યાર્થી મિત્રો? અડધું મળશે. હવે આપણને અહીંયા આગળ શું કીધું છે કે ઉષ્માનો ગુણોત્તર શોધો. ઓકે, ઉષ્મા ઉત્પન્ન થતી ઉષ્મા, જો શ્રેણીમાં ઉષ્મા કેટલી ઉત્પન્ન થાય તો એચ બરાબર I square R T. પણ આપણે અહીંયા કરંટ નથી લેવાનો, કારણ કે અહીંયા એવું કીધું છે સમાન વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ, તો આપણે વીમાં એને ફેરવવા પડશે અને વીમાં ફેરવો તો આને વીમાં ફેરવો તો શું આવશે? V square upon R square into R T. તો શું આવશે? જો આર ગયા આર ગયા તો અહીંયા આવશે V square upon R into T. અને આ જો આપણે શ્રેણીમાં લઈએ તો એચ એસ અને અહીંયા આગળ એચ એસ મૂકવા પડશે અને એ કેટલા છે? V square upon H S કેટલા છે? આર એસ કેટલા છે? આર એસ અહીંયા આગળ ટુ આર છે, તો અહીંયા ટુ આર મૂકીશું ઇન્ટુ ટી. એ રીતે એચપી પેરેલલમાં હોય તો અહીંયા આગળ સૂત્ર શું આવશે? V square divide by R P into T બરાબર વી સ્ક્વેર ડિવાઈડ બાય આરપીની જગ્યાએ શું મૂકીશું? આ જે આપણે શોધ્યું ને આર બાય ટુ, એ મૂકીશું R by two into T. છેદના છેદ ક્યાં જશે? અંશમાં જશે, એટલે two V square divide by R into T. Okay, હવે શું કરવાનું છે? જો અહીંયા આગળ શ્રેણી અને સમાંતર જોડાણમાં ઉત્પન્ન થતી ઉષ્માનો ગુણોત્તર શોધવાનો છે આપણે. ગુણોત્તર કઈ રીતે શોધીશું?
Simply H S divide by H P બરાબર એચએસનો જવાબ મૂકી દો, શું છે? V square divide by two R into T. અને આનો જવાબ મૂકો, આ એચપીનો જવાબ શું છે? Two into V square divide by R into T. જો ટી ગયા, ટી ગયા, વી સ્ક્વેર ગયા, વી સ્ક્વેર ગયા, આર ગયા, આર ગયા, જવાબ શું રહ્યો અહીંયા આગળ? One upon one by two અને છેદમાં બે છે, એટલે આ રીતે જવાબ આવશે. આને બેને નીચે ઉતારો તો અહીંયા બે છે અને બે ને બે કેટલા થશે? ચાર થશે, તો વન બાય ફોર. જવાબ શું આવે છે? One by four. Okay વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ આવશે વન બાય ફોર. આપેલા છે કઈ? હા, સીમાં છે વન બાય ફોર. ચલો, કિલો વોટ અવર એ કઈ ભૌતિક રાશિનો એકમ છે? તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પરિપથમાં વપરાતી વિદ્યુત ઉર્જાનો એ એકમ છે અને એ વિદ્યુત ઉર્જા કરેલા કાર્ય પ્રમાણે થશે. તો વિદ્યુત ઉર્જાનો પણ છે, કાર્યનો પણ છે, અને વિદ્યુત પરિપથમાં જેટલી વિદ્યુત ઉર્જા વપરાય છે એનો એકમ કિલોવોટ અવર છે, કલાક. ઓકે, વિદ્યુત બલ્બનું આયુષ્ય વધારવા તેમાં કયા વાયુ ઉમેરવામાં આવે છે? નાઇટ્રોજન અને આર્ગોન જેવા નિષ્ક્રિય વાયુ ઉમેરવામાં આવે છે. નાઇટ્રોજન અને આર્ગોન બંને નિષ્ક્રિય વાયુ છે, એ ભરવામાં આવે છે. વિદ્યુત પરિપથમાં તથા ઉપકરણને ઓવરલોડિંગથી થતા નુકસાનથી બચાવવા માટે વપરાતા સાધનને શું કહે છે? વિદ્યુત ફ્યુઝ. જો એકાએક શોર્ટ સર્કિટ થાય અને કરંટ વધી જાય તો વિદ્યુત ફ્યુઝનો તાર પીગળી જાય છે અને તમારા જે મોંઘા ઉપકરણો છે, જેવા કે T V, fridge, A C, washing machine, એને ઉડતા બચાવી દે છે, બગડતા બચાવે છે. તો એ નુકસાન બચાવવા માટે કયું સાધન વપરાય છે? વિદ્યુત ફ્યુઝ, ઓવરલોડિંગના કારણે. વિદ્યુત પરિપથમાં અવરોધ બદલવા માટે ઉપયોગમાં લેવાતા સાધનને શું કહેવામાં આવે છે? ભાઈ, અવરોધ બદલવા માટે કયું સાધન વપરાય છે? રિયોસ્ટેટ. અહીંયા આગળ આ રીતે પણ પૂછી શકાય, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રાપ્તિ સ્થાન બદલ્યા વગર કરંટને નિયમન કરવા માટે કયું સાધન વપરાય છે? તો ત્યાં ચલ અવરોધ લખવાનું છે અને ચલ અવરોધને જ રિયોસ્ટેટ કહે છે, પણ આપણે બુક પ્રમાણે લખવાનું છે ચલ અવરોધ કરંટનું નિયમન કરવા માટે. અને અહીંયા આગળ શું છે કે અવરોધ બદલવા માટે કયું સાધન વપરાય છે? રિયોસ્ટેટ. અવરોધનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો છે? જ્યોર્જ સિમોન ઓમના માનમાં. ઓકે, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ નિર્માણ માટે કોણ જવાબદાર છે? ભાઈ, વિદ્યુત પરિપથમાં વિદ્યુત નિર્માણ ક્યારે થાય છે? જ્યારે ઇલેક્ટ્રોનની ગતિ થાય ત્યારે. અવરોધક તાર બનાવવા કઈ મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે? નિક્રોમ. ઓકે, નિક્રોમ ધાતુનો ઉપયોગ થાય છે. અને દસ યુનિટ એટલે કેટલા જૂલ? તો એક યુનિટ બરાબર યાદ રાખો, એક યુનિટ બરાબર ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ ઘાત જૂલ થાય એક યુનિટ બરાબર. તો દસ યુનિટ પૂછ્યા છે તો આ વસ્તુ સાથે દસને ગુણી નાખો, તો આ વસ્તુ સાથે દસને ગુણો, દસની છ ઘાત હતી, એક ઘાત વધી જાય તો કેટલી ઘાત થઈ જાય? દસની સાત ઘાત. ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની સાત ઘાત. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના બધા જ એમસીક્યુ આપણે સોલ્વ કરી ગયા છે અને ટોટલ આના વીડિયો આ ચેપ્ટરના બન્યા છે અગિયાર, જેમાં હેતુલક્ષી પ્રશ્નોના ચાર છે અને બીજા આઈએમપી પ્રશ્નો જે બે માર્ક્સ ત્રણ માર્કમાં પૂછાઈ શકે છે એના વીડિયો પણ બનાવ્યા છે. ટોટલ વીડિયો આ ચેપ્ટરના અગિયાર છે.
તો આ વિડીયોઝ જોવો, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો.